પ્રકરણ તેત્રીસમું. અર્વાચીન ભારતના MahavatarBabaji. ઉત્તર હિમાલયના બદ્રીનારાયણ નજીકની ગિરિમાળા લાહિરી મહાશયના ગુરુ બાબાજીની જીવંત ઉપસ્થિતિથી આજે પણ પાવન થઈ રહી છે. આ એકાંતવાસી મહાગુરુ સૈકાઓથી નહીં, પરંતુ કદાચ યુગોથી સ્થૂળ દેહ ધારણ કરી રહ્યા છે. મૃત્યુંજય બાબાજી એક અવતાર છે. આ સંસ્કૃત શબ્દનો અર્થ નીચે ઉતરવું તે એવો થાય છે. ઉપસર્ગ અવ એટલે નીચે અને તૃ ધાતુનો અર્થ જવું એવો થાય છે. હિન્દુ શાસ્ત્રો પ્રમાણે અવતાર એટલે ભૌતિક દેહમાં દિવ્યતાનું અવતરણ. શ્રી યુક્તેશ્વરજીએ મને સમજાવતા કહ્યું, બાબાજીની આધ્યાત્મિક અવસ્થા માનવ બુદ્ધિથી પર છે. મનુષ્યની ક્ષુદ્ર દ્રષ્ટિ એમના ત્રિગુણાતીત તારકને ભેદી શકતી નથી. અવતારના યોગેશ્વર્યનો ખ્યાલ મેળવવા વ્યક્તિ મિથ્યા પ્રયાસ કરે છે તે અકલ્પનીય છે. ઉપનિષદોએ આધ્યાત્મિક પ્રગતિના પ્રત્યેક સોપાનનું સૂક્ષ્મ વર્ગીકરણ કર્યું છે. સિદ્ધ પુરુષ, પૂર્ણ માનવ, જીવન મુક્ત, સદેહે મુક્ત અવસ્થાથી આગળ પ્રગતિ કરીને પરમ મુક્ત, સંપૂર્ણ મુક્ત, મૃત્યુ ઉપર સંપૂર્ણ વિજયની અવસ્થાને પામેલ હોય છે. આ છેલ્લી અવસ્થાવાળો પુરુષ માયાના બંધનમાંથી સંપૂર્ણપણે છૂટી ગયો હોવાથી જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. તેથી પરમ મુક્ત ભાગ્યે જ ભૌતિક દેહ ધારણ કરે છે અને જો કરે તો તે અવતાર હોવાથી જગત પર દિવ્ય આશીર્વાદ આપવા માટેના ઈશ્વર દ્વારા નિયુક્ત થયેલા માધ્યમ સ્વરૂપે અવતરિત થાય છે. અવતારી પુરુષ વિશ્વની અર્થવ્યવસ્થાને આધીન હોતા નથી. પ્રકાશની પ્રતિમા સમાન દ્રશ્યમાન તેમનું શુદ્ધ નિર્મળ શરીર પ્રકૃતિના કોઈ પણ ઋણથી મુક્ત છે. સામાન્ય દ્રષ્ટિએ અવતારના સ્થૂળ દેહમાં કશું જ અસાધારણ ન દેખાતું હોય તો પણ કેટલાક પ્રસંગે નથી તેમનો પડછાયો પડતો કે નથી ભૂમિ પર પગલાં પડતા. આ બંને બાહ્ય લક્ષણો અજ્ઞાન અને ભૌતિક આસક્તિમાંથી આંતરિક મુક્તિના પ્રતીકરૂપ પુરાવાઓ છે. આવા ઈશ્વરતુલ્ય માનવ જ જીવન મરણની સાપેક્ષતાઓની પાછળ રહેલ સત્યને જાણે છે. ઉમર ખય્યામ, જેમને માટે મોટાભાગે લોકોએ ગેરસમજણો ધરાવી છે, તેમણે પોતાના અમરકાવ્ય રૂબાયતમાં આવા પરમ મુક્ત પુરુષ માટે ગાયું છે. આહા, મારા આનંદ કેરો ચંદ્રમા જાણતો નથી ક્રમિક ક્ષીણતા જે. સ્વર્ગનો ચંદ્ર ઉગી રહ્યો છે પુનઃ એકવાર, કેટલી વખત હવે પછી ઉગતા તે નિરખશે.
આજ નિસર્ગ ઉદ્યાન મધ્યે મને શોધવા વૃથા. અર્થાત ક્ષયરહિત આનંદનો ચંદ્ર તે જ પરમેશ્વર છે, તે જ શાશ્વત ધ્રુવ કાળદોષથી પર છે. પુનઃ ઉગતો આકાશનો ચંદ્ર એ બાહ્ય વિશ્વના નિયમને આધીન થઈ વારાફરતી અસ્ત અને ઉદય પામે છે. આત્મ સાક્ષાત્કાર દ્વારા આ ઈરાની સંતને માયા અથવા પ્રકૃતિના ઉદ્યાન સમ આ પૃથ્વી ઉપર જન્મ મરણના અનિવાર્ય ચક્રમાંથી હંમેશની મુક્તિ મળી છે. હવે ચંદ્ર તો અનેકવાર ઉગ્યા જ કરશે, પરંતુ મારું દર્શન નહીં થાય. મુક્તિ માટેની આશ્ચર્યચકિત વિશ્વની આ કેવી નિષ્ફળ શોધ! જીસસ ક્રાઇસ્ટે પોતાની મુક્તિનું વર્ણન અલગ રીતે કર્યું છે. અને કોઈ લહિયો આવ્યો અને તેમને કહ્યું, ગુરુદેવ, આપ જ્યાં જ્યાં જશો ત્યાં આપની પાછળ હું આવીશ. અને જીસસે તેને પ્રત્યુત્તર આપતાં કહ્યું કે શિયાળને રહેવા માટે દર હોય છે અને હવામાં વિહરતા પક્ષીઓને માળા હોય છે, પરંતુ માનવીના પુત્રને માથું ટેકવવા જેટલી જગ્યા પણ નથી. સર્વવ્યાપકતાથી વિસ્તૃત થયેલા જીસસ ક્રાઇસ્ટની પાછળ ખરેખર જવું એ શું શક્ય છે, સિવાય કે અનંત પરમાત્મામાં? કૃષ્ણ, રામ, બુદ્ધ અને પતંજલિ એ બધા પ્રાચીન ભારતના અવતારો હતા. દક્ષિણ ભારતના એક અવતાર અગસ્ત્ય ઋષિના સંબંધમાં તામિલ ભાષામાં ઘણું કાવ્યાત્મક સાહિત્ય ઉપલબ્ધ છે. ઈસવીસનની પહેલાં અને ઈસવીસન પછીના સૈકાઓમાં એમણે ઘણા ચમત્કારોનું સર્જન કર્યું હતું અને તેમણે પોતાનો સ્થૂળ દેહ આજ સુધી ટકાવી રાખ્યો છે એવી માન્યતા છે. ભારતમાં બાબાજીનું કાર્ય અવતારોને તેમની ખાસ કામગીરી અદા કરવામાં મદદ કરવાનું છે. આ રીતે શાસ્ત્રીય વર્ગીકરણ પ્રમાણે તેઓ શ્રી મહાવતાર, મહાન અવતાર છે. તેઓ શ્રીએ નિશ્ચિત રૂપે કહ્યું છે કે સ્વામી પંથને પુનઃવ્યવસ્થિત કરનાર આદિ શંકરાચાર્યને અને મધ્યયુગના પ્રખ્યાત સંત કબીરને પણ તેમણે યોગની દીક્ષા આપી હતી. આપણે જાણીએ છીએ તેમ ક્રિયાની લુપ્ત થયેલ કળાને પુનર્જીવન આપનાર લાહિરી મહાશય બાબાજીના ઓગણીસમી સદીના પટ્ટ શિષ્ય હતા. બાબાજી હંમેશા જીસસ ક્રાઇસ્ટ સાથે વૈચારિક સંપર્કમાં રહે છે. તેઓ બંને મળીને મુક્તિ માટેના સ્પંદન વહેતા મૂકે છે અને તેઓએ આ યુગના ઉદ્ધાર માટેની આધ્યાત્મિક પદ્ધતિની યોજના ઘડી છે. આ બંને પૂર્ણ આત્મદર્શી મહાત્માઓ, એક સદેહી અને બીજા વિદેહી, રાષ્ટ્રોને યુદ્ધો, જાતિ દ્વેષ, ધાર્મિક સાંપ્રદાયિકતા તથા ભૌતિકવાદની અનિષ્ટ પ્રતિક્રિયાનો ત્યાગ કરવાની પ્રેરણા આપવાનું કાર્ય કરી રહ્યા છે. બાબાજી આધુનિક કાળના વલણ પ્રત્યે સંપૂર્ણ સજાગ છે. ખાસ કરીને પાશ્ચાત્ય સંસ્કૃતિની આંટીઘૂંટીઓ અને તેનાથી થતી અસરથી તેઓ વાકેફ હોવાથી પૂર્વ અને પશ્ચિમમાં સમાન રીતે યોગના આત્મમુક્તિના માર્ગોનો પ્રચાર કરવાની આવશ્યકતા સમજે છે. બાબાજીના અસ્તિત્વ માટે ઐતિહાસિક પુરાવો નથી, તેથી આપણે આશ્ચર્ય પામવાનું નથી. કોઈ પણ સૈકામાં બાબાજી ક્યારેય જાહેરમાં પ્રકટ થયા નથી. એમની યુગાંતરની યોજનાઓમાં પ્રસિદ્ધિના ભભકાને કોઈ સ્થાન નથી. સૃષ્ટિના સર્જનહારની જેમ એકમાત્ર છતાં શાંત સામર્થ્યવાળા બાબાજી પોતાનું કાર્ય અદૃશ્ય રહી વિનમ્રતાથી કરે જાય છે. જીસસ ક્રાઇસ્ટ અને કૃષ્ણ જેવા મહાન ધર્મ પ્રણેતાઓ વિશિષ્ટ અને દર્શનીય ઉદ્દેશ માટે જ આવે છે અને તે સિદ્ધ થતાં જ વિદાય લે છે. અન્ય અવતારો જેવા કે બાબાજી ઇતિહાસના કોઈ વિશિષ્ટ બનાવ માટે નહીં, પરંતુ સૈકાઓ દરમિયાન ધીરે ધીરે થતી માનવીની ઉત્ક્રાંતિ સંબંધિત કાર્યોને હાથમાં લે છે. આવા મહાત્માઓ જાહેર જનતાની સ્થૂળ દ્રષ્ટિથી હંમેશા પોતાને અંતરપટ હેઠળ રાખે છે અને ઈચ્છામાં આવે ત્યારે અદૃશ્ય થઈ જવાની શક્તિ પણ ધરાવે છે. આ કારણોને લીધે તથા તેમના શિષ્યોને પોતાના સંબંધી મૌન જાળવવાની સૂચનાઓ આપેલી હોવાથી આવા ઉચ્ચ કક્ષાના સંખ્યાબંધ આધ્યાત્મિક મહાપુરુષો જગતથી અજાણ જ રહે છે. બાબાજીના સંબંધમાં આ પાનાઓમાં હું તેમના જીવન સંબંધી માત્ર અંગુલી નિર્દેશ જ કરું છું. માત્ર થોડી જ હકીકતો આપું છું જેને તેઓ શ્રી જાહેર જનતાને ઉપયોગી અને મદદરૂપ થઈ પડે તેવી માને છે. પરંતુ બાબાજીને મર્યાદિત કરે તેવી તેમના કુટુંબની કે જન્મસ્થાનની કશી પણ હકીકત મળી શકી નથી. સામાન્ય રીતે તેમની ભાષા હિન્દી છે, પરંતુ તેઓ કોઈ પણ ભાષામાં સહેલાઈથી વાતચીત કરી શકે છે. તેઓ શ્રીએ બાબાજી પૂજ્ય પિતાનું સાદું નામ ધારણ કર્યું છે. લાહિરી મહાશયના શિષ્યોએ તેમને આપેલા બીજા માનવાચક નામો ઘણા છે. મહામુનિ બાબાજી મહારાજ, સર્વોચ્ચ મૌની સંત, મહાયોગી, યોગીઓમાં શ્રેષ્ઠ, ત્રંબક બાબા અને શિવ બાબા, શિવના અવતારોના નામ વગેરે. જે પૂર્ણ આત્મદર્શી અને મુક્ત છે તેમના વંશની જાણકારી શું મહત્વની છે? લાહિરી મહાશયે કહ્યું છે, જે કોઈ માણસ ભક્તિભાવથી જ્યારે પણ બાબાજીનું નામ ઉચ્ચારશે ત્યારે તેને તત્કાળ દિવ્ય આશીર્વાદ મળશે. આ અમર ગુરુના દેહ ઉપર વયના કશા જ ચિહ્નો જણાતા નથી. તેમની ઉંમર પચીસ વર્ષના યુવાન કરતાં વધુ દેખાતી નથી. ઉજળો વર્ણ, મધ્યમ કદકાઠીવાળા, મધ્યમ ઊંચાઈવાળા બાબાજીનો સુંદર અને મજબૂત દેહ દર્શનીય તેજથી પ્રકાશિત છે. તેમના નેત્રો કાળા, શાંત અને કોમળ છે. તેમના લાંબા ચમકતા વાળ તામ્રવર્ણા છે. ક્યારેક બાબાજીનું મુખારવિંદ તેઓ શ્રીના શિષ્ય લાહિરી મહાશયને બહુ મળતું આવે છે. કેટલાક પ્રસંગોએ આ તાદૃશતા એટલી બધી ઘેરી જણાતી હતી કે પાછલી વયમાં લાહિરી મહાશયને યુવા સૌંદર્યવાળા બાબાજીના પિતા તરીકે સહેલાઈથી ગણાવી શકાય. મારા સંત સમાન સંસ્કૃતના શિક્ષક સ્વામી કેવલાનંદ હિમાલયમાં બાબાજી સાથે અમુક સમય રહ્યા હતા. કેવલાનંદે મને કહ્યું હતું કે આ અલૌકિક ગુરુ પોતાની મંડળી સાથે પર્વતોમાં વિવિધ જગ્યાઓએ ઘૂમ્યા કરે છે. એમની નાની ટોળીમાં ઉચ્ચ આધ્યાત્મિક કક્ષાએ પહોંચેલા બે અમેરિકન શિષ્યો પણ છે. એક સ્થાન પર થોડો સમય વિતાવ્યા પછી બાબાજી આજ્ઞા કરે છે, ડેરા દંડા ઉઠાવ. તેઓ શ્રી પોતાની સાથે વાંસનો એક દંડ રાખે છે. તેમના આ શબ્દો મંડળીને અન્ય જગ્યાએ તત્કાળ જવાની આજ્ઞા જેવા છે. અવકાશી મુસાફરીની આ રીત તેઓ હંમેશા વાપરતા નથી. અમુક વખતે એક શિખર પરથી બીજા શિખરની મુસાફરી તેઓ પગપાળા જ કરી લે છે. બાબાજી સ્વયં ઈચ્છે ત્યારે જ બીજાઓ તેમને જોઈ શકે છે અથવા ઓળખી શકે છે. એવું કહેવાય છે કે તેઓએ પોતાના અનેક ભક્તોને થોડાક ફેરફાર સાથે દર્શન આપેલ છે, કેટલાકને દાઢી મૂછ સાથે અને કેટલાકને તે સિવાય. તેમના અક્ષય દેહને ખોરાકની જરૂર જ ન હોવાથી તેઓ ભાગ્યે જ ભોજન લે છે. દર્શનાર્થી શિષ્યો તરફના સામાજિક વિવેક ખાતર કોઈક વખત ફળ અથવા ચોખાની ખીરનો સ્વીકાર કરે છે. કેવલાનંદે આગળ વાત કરતાં કહ્યું, બાબાજીના જીવનના આશ્ચર્યકારક બે પ્રસંગોની મને ખબર છે. એક રાત્રિએ પવિત્ર વૈદિક હવન માટે પ્રજ્વલિત પ્રચંડ અગ્નિની આજુબાજુ શિષ્યમંડળી બેઠી હતી. ગુરુજીએ એકાએક એક સળગતું લાકડું પકડ્યું અને અગ્નિની બિલકુલ પાસે બેઠેલા એક શિષ્યના ખુલ્લા ખભા પર હળવો પ્રહાર કર્યો. લાહિરી મહાશય કે જેઓ તે સમયે ઉપસ્થિત હતા, તેમણે પોતાનો વિરોધ વ્યક્ત કરતાં કહેલું, ગુરુજી, આ કેવું ઘાતકી! આના બદલે તમે એના પાછલા કર્મના પરિપાક રૂપે શું એને તમારી નજર સમક્ષ અગ્નિમાં પડીને ભસ્મ થઈ ગયેલો જોવા રાજી હોત? આ શબ્દો સાથે બાબાજીએ એ ચેલાના કુરૂપ થઈ ગયેલા ખભા ઉપર પોતાનો આરોગ્યપ્રદ હાથ મૂક્યો અને બોલ્યા, આજે મેં તને દુઃખદ મૃત્યુના મુખમાંથી ઉગાર્યો છે. અગ્નિની સ્પર્શજન્ય થોડીક વેદનાથી કર્મનો કાયદો સંતોષાયો છે. અન્ય એક પ્રસંગે બાબાજીની પવિત્ર મંડળી એક અજાણી વ્યક્તિના આગમનથી ક્ષોભ પામી હતી. ગુરુજીના પડાવની નજીક એક લગભગ પહોંચી ન શકાય એવા પહાડના પડખામાંથી આગળ નીકળી આવેલા સાંકડા ભાગ ઉપર એ વ્યક્તિ અસાધારણ કુશળતાથી ચડી ગઈ હતી. મહારાજ, આપ જ તે મહાન બાબાજી હોવા જોઈએ. આ વ્યક્તિની મુખમુદ્રા અવર્ણનીય પૂજ્યભાવથી ચમકતી હતી. મહિનાઓ થયા આ દુર્ગમ પહાડોમાં હું આપને અવિરત શોધતો રહ્યો છું. મને શિષ્ય તરીકે સ્વીકારો એવી મારી આજીજી ભરી માગણી છે. જ્યારે મહાન ગુરુજીએ કશો જ જવાબ ન આપ્યો ત્યારે એ વ્યક્તિએ તે ખડકની મોટી ખીણ તરફ આંગળી ચીંધી કહ્યું, આપ મારો અસ્વીકાર કરશો તો હું આ પર્વત પરથી ભૂસકો મારીશ. દિવ્યતા તરફની મારી કૂચમાં જો હું આપનું માર્ગદર્શન ન મેળવી શકું તો મારા માટે જીવનનું હવે વધારે કશું જ મૂલ્ય નથી. તો કૂદી પડ, બાબાજીએ નિર્વિકારપણે કહ્યું. તારા વિકાસની વર્તમાન કક્ષાએ હું તને સ્વીકારી શકું તેમ નથી. તે માણસે તરત જ પહાડ ઉપરથી પડતું મૂક્યું. બાબાજીએ આઘાત પામેલા શિષ્યોને તે અપરિચિત વ્યક્તિનું શરીર લઈ આવવા આજ્ઞા કરી. જ્યારે તેઓ ક્ષત વિક્ષત દેહને સાથે લઈને પાછા આવ્યા ત્યારે બાબાજીએ પોતાના વરદ હસ્તને તે મૃત માણસ ઉપર મૂક્યો. આહા! તેણે પોતાની આંખો ઉઘાડી અને સર્વશક્તિમાન ગુરુ સમક્ષ નમ્રતાથી નમસ્કાર કર્યા. હવે તું શિષ્યત્વને લાયક થયો ખરો. બાબાજીએ પુનરુત્થાન પામેલા પોતાના શિષ્ય તરફ પ્રેમ દ્રષ્ટિ કરી. મુશ્કેલ કસોટીમાંથી તું હિંમતભેર પાર ઉતર્યો છે. હવે મૃત્યુ તને ફરી સ્પર્શ કરી શકશે નહીં. હવે તું અમારી અમર મંડળીમાંનો એક છે. ત્યાર પછી તેમણે પ્રસ્થાન માટે પોતાના હંમેશના શબ્દો ઉચ્ચાર્યા, ડેરા દંડા ઉઠાવ. અને તેની સાથે આખી મંડળી પર્વત પરથી અદૃશ્ય થઈ ગઈ. અવતારી પુરુષ સર્વવ્યાપક ચૈતન્યમાં જ વાસ કરે છે. તેમને માટે સ્થળ વચ્ચે અંતર જેવું કંઈ જ નથી. એક પછી એક સૈકાઓ સુધી પોતાનો ભૌતિક દેહ ટકાવી રાખવામાં બાબાજીનો એક જ હેતુ રહેલો છે, માનવજાતને તેમની પોતાની સંભાવનાઓનું નક્કર દ્રષ્ટાંત પ્રત્યક્ષ રીતે આપવાની ઈચ્છા. જો મનુષ્યને પોતાના ભૌતિક દેહમાં દિવ્ય ચેતનાની ઝાંખી થવાની કશી આશા જ ન હોય તો પોતે મૃત્યુ ઉપર કદી વિજય મેળવી શકવાનો નથી. એવા અતિ પ્રબળ માયાવી ભ્રમમાં એ અટવાયા જ કરશે.
જીસસ પ્રથમથી જ પોતાના જીવનનો ઘટનાક્રમ જાણતા હતા. એમના જીવનનો પ્રત્યેક પ્રસંગ એમના પોતાના માટે અથવા એમના પૂર્વ કર્મના ફળરૂપે નહોતો, પરંતુ વિચારવંત માનવજાતના ઉત્કર્ષના એકમાત્ર હેતુ માટે જ હતો. બાઇબલના ચાર ઉપદેશકો મેથ્યુ, માર્ક, લ્યુક અને જોને ભવિષ્યની પેઢીઓના લાભાર્થે અવર્ણનીય રીતે આ લીલાને લિપિબદ્ધ કરી છે. બાબાજી માટે પણ ભૂત, વર્તમાન અને ભવિષ્યની સાપેક્ષતા જેવું કંઈ છે જ નહીં. તેઓ શરૂઆતથી જ પોતાના જીવનના સઘળા પાસાથી વાકેફ છે. માનવીના મર્યાદિત જ્ઞાનને અનુકૂળ રહીને તેઓ શ્રીએ તેમના દિવ્ય જીવનના ઘણા કાર્યો એક અથવા વિશેષ વ્યક્તિઓની સાક્ષીમાં કર્યા છે, અને એટલા જ માટે જ્યારે દેહના અમરપણાની શક્યતા જાહેર કરવાનો સમય પાક્યો છે તેમ બાબાજીને યોગ્ય જણાયું, ત્યારે તે સમયે લાહિરી મહાશયના એક શિષ્ય ત્યાં ઉપસ્થિત હતા. તેઓ શ્રીએ આ વચન શ્રી રામગોપાલ મજુમદાર સમક્ષ ઉચ્ચાર્યું કે જેથી છેવટે તે બીજા મુમુક્ષુઓની જાણમાં આવે અને તેમને પ્રેરણા મળે. મહાપુરુષો મનુષ્ય હિતના એકમાત્ર ઉદ્દેશથી જ તેમના શબ્દો ઉચ્ચારે છે અને વર્તનથી કુદરતના દેખીતા સામાન્ય વ્યવહારમાં ભાગ લે છે. જેમ જીસસે કહ્યું છે, પરમપિતા, હું જાણું છું કે તમે મને હંમેશા સાંભળો છો, પરંતુ મારી બાજુએ ઊભેલા લોકોની ખાતરી માટે મેં આ પ્રમાણે કહ્યું હતું કે જેથી તેમને વિશ્વાસ થાય કે તમે જ મને અહીં મોકલ્યો છે. રણબાજપુરના નિદ્રારહિત સંત રામગોપાલ, સર્વવ્યાપક યોગી, જેમણે જોયું કે હું તારકેશ્વરના મંદિરમાં મૂર્તિને પગે લાગ્યો નથી, પ્રકરણ તેરની સાથેની મારી મુલાકાત દરમિયાન તેમણે બાબાજી સાથેના તેમના પ્રથમ મેળાપની અદ્ભુત વાત મને કહી હતી. રામગોપાલે મને કહ્યું, વારાણસીમાં લાહિરી મહાશયના દર્શન કરવા અને તેમના ચરણોમાં બેસવા હું કેટલીક વખત મારી એકાંત ગુફામાંથી બહાર નીકળતો. એક મધરાતે તેમના શિષ્ય સમૂહમાં હું શાંતિથી ધ્યાન કરી રહ્યો હતો ત્યારે ગુરુજીએ મને એક આશ્ચર્યકારક વિનંતી કરી. તેમણે કહ્યું, રામગોપાલ, દશાશ્વમેઘના સ્નાનઘાટ ઉપર હમણાં જ જાઓ. હું તત્કાળ તે એકાંત જગ્યાએ પહોંચી ગયો. ચંદ્રનો પ્રકાશ અને તારાઓના તેજથી રાત્રિ ઉજ્જવળ હતી. ત્યાં શાંતિથી થોડો વખત મૌનમાં બેઠા પછી મારા પગ પાસેના એક મોટા પથ્થર તરફ મારું ધ્યાન ખેંચાયું. તે ધીરે ધીરે ઊંચકાયો અને મને તેની નીચે ભૂગર્ભ ગુફા જેવું દેખાયું. કોઈ અજબ કરામતથી તે પથ્થર સમતોલ ઊભો રહ્યો અને વસ્ત્રાચ્છાદિત એક સુંદર અને યુવાન સ્ત્રીનો દેહ ગુફામાંથી બહાર આવ્યો અને ઊંચે હવામાં તરતો રહ્યો.
સૌમ્ય તેજથી વીંટળાયેલ તેઓ મારી સન્મુખ હળવેથી ઉતર્યા અને આંતરિક બ્રહ્માનંદમાં મગ્ન હોઈ સ્થિરતાથી ઊભા રહ્યા. આખરે તેઓ થોડા હલ્યા અને મંજુલ સ્વરે બોલ્યા, હું બાબાજીની બહેન માતાજી છું. મેં આજે રાત્રે મારી ગુફામાં બાબાજી અને લાહિરી મહાશયને પણ એક મહાન અગત્યની બાબત પર ચર્ચા કરવા બોલાવ્યા છે. આ વખતે ગંગાજી ઉપર ધૂંધળો વાદળી પ્રકાશ તરતો દેખાયો. અપારદર્શક જળમાં એ વિલક્ષણ પ્રકાશનું પ્રતિબિંબ પડતું હતું. ધીરે ધીરે એ પાસે આવતો ગયો અને છેવટે આંખને આંજી નાખે તેવા ઉજ્જવળ ઝબકારાના રૂપમાં માતાજી પાસે આવ્યો અને તત્કાલ લાહિરી મહાશયના માનુષી શરીર રૂપે એ આકાર પામ્યો. પેલા મહિલા સંતના ચરણમાં નમ્રતાથી એમણે પ્રણિપાત કર્યા. મારી ગૂંચવણમાંથી હજી હું મુક્ત થયો ન હતો એટલામાં તો રહસ્યમય પ્રકાશનો ચક્રાકાર ફરતો તેજપુંજ આકાશમાં ફરતો મારા જોવામાં આવતા હું આશ્ચર્યચકિત થઈ ગયો. એ ચક્રાકાર પ્રકાશપુંજ ઝડપથી નીચે ઉતરતો અમારી મંડળીની બાજુમાં આવ્યો અને એક સુંદર યુવાનના રૂપમાં આકાર પામ્યો. હું તરત જ સમજી ગયો કે તેઓ બાબાજી હતા. તેઓ લાહિરી મહાશય જેવા દેખાતા હતા, જો કે બાબાજી તેમના શિષ્ય કરતાં ઘણા વધારે યુવાન દેખાતા હતા અને તેમને લાંબા ચળકતા વાળ હતા. લાહિરી મહાશયે, માતાજીએ અને મેં મહાગુરુજીના પવિત્ર ચરણોમાં પ્રણિપાત કર્યા. જ્યારે મેં તેમના દિવ્ય શરીરનો સ્પર્શ કર્યો ત્યારે મારા દેહનો પ્રત્યેક તંતુ દિવ્ય ચૈતન્યની અનુભૂતિથી ઝણઝણી ઉઠ્યો. આશીર્વચનો ભગિની, બાબાજીએ કહ્યું, હું મારું આ સ્થૂળ શરીર છોડી દઈ વિશ્વ ચૈતન્યના અનંત પ્રવાહમાં વિલીન થઈ જવાનો વિચાર કરી રહ્યો છું. વાલા ગુરુજી, મને આપની યોજનાની કાંઈ ઝાંખી થઈ ગઈ છે. આજે રાત્રે એ જ વાતની હું આપની સાથે ચર્ચા કરવા માગું છું. આપે શા માટે આપના શરીરને ત્યાગવું જોઈએ? તેજસ્વી દેવીએ આજીજીભરી દ્રષ્ટિથી એમના તરફ જોયું. મારા ચૈતન્યના સાગર પર હું એક દ્રશ્ય અથવા અદ્રશ્ય તરંગ ધારણ કરું તેથી શો ફેર પડવાનો છે? માતાજીએ વિલક્ષણ બુદ્ધિ ચાતુર્ય સાથે કહ્યું, મૃત્યુંજય ગુરુજી, જો એનાથી કશો ફરક જ પડવાનો ન હોય તો પછી કૃપા કરીને આ શરીરનો ક્યારેય પણ ત્યાગ કરશો નહીં. તથાસ્તુ, બાબાજીએ ગંભીરતાથી કહ્યું, હું મારું ભૌતિક શરીર કદી છોડીશ નહીં. હંમેશને માટે આ જગતના થોડાક લોકોને તો એ દેખાશે જ. તમારા શબ્દો દ્વારા પરમાત્માએ તેમની પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે. આ બંને મહાનુભાવોની વાતચીત હું આશ્ચર્યચકિત થઈને સાંભળતો હતો ત્યારે ગુરુવર્ય આશીર્વાદાત્મક ભાવથી મારા તરફ ફર્યા. રામ ગોપાલ, ડરો નહીં, તેઓ બોલ્યા. આ અમર વચનના સાક્ષી બની તમે ધન્ય થઈ ગયા છો. બાબાજીની વાણીનો મંજુલ સ્વર જેમ જેમ શાંત થતો ગયો તેમ તેમ તેમના અને લાહિરી મહાશયના આકાર ધીમે ધીમે હવામાં અદ્ધર થતા ગયા અને ગંગાજી ઉપર પાછળ સરકવા લાગ્યા. રાત્રિના આકાશમાં વિલીન થતા તેઓના દેહને ફરતા આંખને આંજી નાખે એવા પ્રકાશના વર્તુળો હતા. માતાજીનું સ્વરૂપ ઉડીને ગુફા તરફ સરકી જઈ નીચે ઉતર્યું. કોઈ અદૃશ્ય હાથોથી ખસતો હોય તેમ પેલો મોટો પથ્થર નીચે ઉતર્યો અને ગુફાના દ્વાર ઉપર ઢંકાઈ ગયો. અત્યંત મંત્રમુગ્ધ થઈને મેં લાહિરી મહાશયના ઘર તરફ પ્રયાણ કર્યું. પરોઢીએ મેં તેમને પ્રણામ કર્યા ત્યારે તેમણે મારી સામે એક સૂચક સ્મિત કર્યું. તારા માટે મને આનંદ થયો રામગોપાલ, તેમણે કહ્યું. બાબાજી અને માતાજીના દર્શન કરવાની જે ઈચ્છા તે મારી સમક્ષ વારંવાર વ્યક્ત કરી હતી તે આખરે આવી રીતે ફળીભૂત થઈ. મારા સાથી શિષ્યોએ મને જાણ કરી કે મધરાતે મારી ત્યાંથી વિદાય પછીથી લાહિરી મહાશય પોતાના આસનથી ખસ્યા નથી. એક ચેલાએ મને કહ્યું, દશાશ્વમેઘ ઘાટ પર જવા માટે તમે અહીંથી ગયા પછી અમરત્વ ઉપર એમણે બહુ જ સુંદર પ્રવચન આપ્યું હતું. પહેલી જ વખતે મને શાસ્ત્રોના શબ્દોના સત્યની સંપૂર્ણ ખાતરી થઈ કે આત્મસાક્ષાત્કારી પુરુષ એક જ વખતે ભિન્ન ભિન્ન સ્થળોએ બે અથવા વધારે શરીરો ધારણ કરી હાજર થઈ શકે છે. રામગોપાલે ઉપસંહાર કરતાં કહ્યું, લાહિરી મહાશયે પછીથી આ પૃથ્વી ઉપરની દિવ્ય ગુપ્ત યોજના સંબંધી ઘણા ગૂઢ મુદ્દાઓના ખુલાસા મને કર્યા હતા. ઈશ્વરે બાબાજીને વિશ્વચક્રની મુદત દરમિયાન દેહ ધારણ કરી રાખવા પસંદ કર્યા છે. યુગો આવશે અને જશે અને છતાં સૈકાઓનું નાટક નિહાળતા મૃત્યુંજય ગુરુજી પૃથ્વીના તખ્તા ઉપર હાજર રહેશે.